તો ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ નિવેદન મુદ્દે હિંમતસિંહનું પણ નિવેદન સામે આવ્યું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ મહાત્મા ગાંધીજીની સાથે રાહુલ ગાંધીની કરી સરખામણી અને રાજકારણમાં વિચારી અને બોલવું જોઈએ તેવું હિંમતસિંહે કહ્યું છે. તો આ નેતાજીએ જે નિવેદન કર્યું છે તેમાં પહેલા ધ્યાન રાખવું ખૂબ જરૂરી હોવાનું પણ હિંમતસિંહે કહ્યું છે.
રીતે સ્વાભાવિક રીતે રાજકારણની અંદર મુદ્દા બનતા હોય છે, પણ જ્યારે સામે પક્ષે વ્યક્તિ ભૂલને કબૂલ કરીને એની વાત કર, જ્યારે મીડિયાની સામે કોઈ વાત કરતા હોય અને વાત કરતા સમયે ક્યાંક અર્થ જે મુદ્દાને જે દિશામાં લઈ જવા માંગતા હોય ને એ દિશાથી ક્યાંક ભટકી જતા હોય છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. પણ એમનો ઈરાદો જે છે, ઈરાદો નેક હતો. ઈરાદો એ પૂજ્ય મહાત્મા ગાંધીજીના આદર્શ અને એના આદર્શ અને પદ ચિહ્નો ઉપર રાહુલ ગાંધીજી આગળ ચાલી રહ્યા છે, એ જ એમનો ભાવ હતો. એમનો ભાવ કે એવો નહોતો કે જે જે શબ્દોનો ઉચ્ચારણનો થયો એ ઉચ્ચારણનો ભાવ એમનો નહોતો.